નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. શીતળા સાતમ એ એક ધાર્મિક તહેવાર છે. શીતળા સાતમના દિવસે શું કરવું, શું ન કરવું તેના વિશે આજે આપણે જાણવાના છીએ. શીતળા સાતમની એક અદ્ભુત કહાની છે, જેના વિશે આપણે જાણી અને આપણા ઘરની અંદર કેવી રીતે સુખ સમૃદ્ધિ આવે એના વિશે જાણવાના છીએ. તો ચાલો આપણે જોઈએ શીતળા સાતમના દિવસે આપણે શું કરવું જોઈએ એના વિશેની એક વાર્તા છે. વાર્તા દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. એક નાનું ગામ હતું. એ ગામની અંદર દેરાણી, જેઠાણી અને સાસુ રહેતા હતા. દેરાણી અને જેઠાણી બંને એક એક દીકરો હતો, પરંતુ જેઠાણી ભારે અદેખી હતી. નાની વહુ સીધી સાદી અને ભલી ભોળી હતી. શીતળા સાતમનું વ્રત કરવા માટે નાની વહુ રાંધણ છઠના દિવસે રાંધવા બેઠી કે જેથી બીજા દિવસે ટાઢું જમી શકાય. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુએ દેરાણીને કીધું કે મૂકી અને છોકરા પાસે ગઈ અને છોકરાને ધવડાવી ઘોડિયામાં સુવડાવતી હતી ત્યારે પોતે ઝોકા ખાવા લાગી અને સૂઈ ગઈ. એ વખતે શીતળામા એમના ઘરમાં પધરામણી થઈ. ચૂલો સળગતો હતો એ જોઈને તેમનો ગુસ્સે થયા. તેમાં તેઓ આળોટ્યા અને દાઝ્યા. આથી શીતળામાએ તેને શ્રાપ આપ્યો, જેથી જેવું મારું શરીર બળ્યું તેવું એનું પેટ બળજો. શીતળામાનો શ્રાપ આપી ચાલ્યા ગયા અને નાની વહુ સવારે ઉઠી અને ઘોડિયા પાસે જોયું તો એના છોકરો બળી અને ભસ્મ થઈ ગયો હતો. હવે એને પોતાની ભૂલ સમજાઈ અને લાગ્યું કે શીતળા માતાનો ક્રોપ છે. આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી અને રડતી સાંભળી અને જેઠાણી ત્યાં આગળ દોડી આવી અને સાસુ પણ દોડી દોડી આવ્યા. ત્યાં આગળ આવી ચડી આવી બંનેને જોઈ અને નાની વહુએ કહ્યું, રાતે તું ચૂલો સળગાવતો મૂકીને સૂઈ ગઈ હતી તેથી મારા છોકરાની આવી હાલત થઈ છે. આવું કહી અને શીતળામાં કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈ અને શીતળામાની પાસે જા અને મારી ભૂલ કબૂલ કર, એમની માફી માંગ. મા તારી ઉપર દયા કરી અને તારા છોકરાને સજીવન કરશે. સાસુની વાત માની છોકરાને ટોપલામાં લઈ ટોપલો માથે ચડાવી નાની વહુ તો શીતળા માતાના પાસે ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવ આવ્યું. એ તળાવ પાસે ટોપલો ઉતારી નાની વહુ તળાવના પાણી પીવા ગઈ ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ. તું શા માટે રડે છે એ તો કહે. એટલે નાની વહુ કહ્યું, શીતળામા મારી ઉપર ક્રોપાઈ છે, મારા છોકરાને એમણે બાળી મૂક્યો છે, માટે શીતળામાની માફી માંગવા જાઉં છું. તું શીતળામા પાસે જાય છે તો મારું પણ પૂછતી આવજે કે મારા તળાવનું પાણી પીનાર મરી કેમ જાય છે? આવું તળાવે તેમની નાની વહુને પ્રશ્ન પૂછ્યો અને નાની વહુને કીધું કે તું શીતળામાને મારા વિશે પણ પૂછતી આવજે, જેથી કરીને મને ખબર પડે. નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલા માથે ઉપાડી અને આગળ ચાલવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં રસ્તાની વચ્ચે બે આખલા ઊભા હતા અને એ બંને આખલાઓ ગળામાં ઘંટડી એક એક પડ હતું. એમાં બંને એકબીજાને માથા મારીને લડતા હતા. નાની વહુ નજીક આવી એટલે આખલા લડતા બંધ થઈ ગયા. નાની વહુને પૂછ્યું, બેટા, મારી આંખમાં આંસુ કેમ છે? બેટા, તારી આંખમાં આંસુ કેમ છે? શીતળામા મારી ઉપર કોપ્યા છે એટલે માફી માંગવા જાઉં છું. તો બાઈ, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડાઈ કરી રહ્યા છીએ? સારું કહીને નાની વહુ તો આગળ વધવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં એક ઝાડની નીચે એક મેલી ઘેલી ડોશી બેઠી હતી અને વારંવાર માથું ખંજવાળતી હતી. અને એને જોઈ અને ડોશીએ કહ્યું, આવ બેટા, હું તારી જ રાહ જોતી હતી. તારો ટોપલો નીચે ઉતારી ને જરા મારું માથું ખંજવાળી દે, માથામાં મને બહુ જ ખંજવાળ આવે છે. આ સાંભળી નાની વહુને દયા આવી અને ટોપલો નીચે મૂકી એ તો ડોશીનું માથું જોવા બેસી ગઈ. ઘણી વાર સુધી નાની વહુએ ડોશીનું માથું જોયું.
એમાં ઘણી લીખો અને જુઓ કાઢી અને મારી નાખી. આથી ડોશીને માથામાં ખંજવાળ ઓછી થઈ ગઈ. નાની વહુને આશીર્વાદ આપતા ડોશી બોલી, બેટા, ભગવાન તારું કલ્યાણ કરશે અને તારી ભલાઈનો બદલો ભગવાન તને જરૂર આપશે. આમ કહી ડોશી અદૃશ્ય થઈ ગઈ. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને એ જગ્યાએ શીતળામાં ઊભા રહી ગયા. છોકરાને શીતળામાએ સજીવન કર્યો અને એ તો શીતળામાના ખોળામાં રમવા લાગ્યો. તો આવી રીતે શીતળામાએ નાની વહુના છોકરાને સજીવન કર્યો. નાની વહુએ શીતળામાના દર્શન કર્યા અને પોતાની ભૂલ બદલ ક્ષમા માગી. શીતળામાએ તેના માથા ઉપર હાથ મૂકી અને તેને માફી આપી અને એનો હસતો રમતો છોકરો એના ખોળામાં મૂક્યો. પછી નાની વહુ તળાવમાં પાણી વિશે પૂછ્યું ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી. એ બહુ જ અદેખી હતી અને ત્યાં કોઈ ચીજ વસ્તુઓ લેવા માટે તો કોઈને આપતી ન હતી. સવારમાં વલોણું કર્યા પછી કોઈને છાશ લેવા આવે તો પાણી નાખી અને છાશ આપતી હતી. એના પાપનું નિરાકરણ એ છે કે તું જો જઈને શીતળામાં તળાવનું પાણી ખોબામાં લઈ અને ચારેય દિશામાં અંજલિ આપે અને પછી તું પાણી પીએ તો પશુઓ અને વટેમાર્ગુઓ એનું પાણી પી શકે. પછી નાની વહુ પેલા બે આખલાઓની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, એ બંને આખલા ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા અને ઘરે કોઈ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો એનું અપમાન કરે અને કાઢી મૂકે, એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા. તું જો જઈ અને એમના ગળામાં રહેલા ઘંટીના પણ કાઢી નાખે તો તેઓ સંપીને રહેશે. આટલું કહી અને શીતળામાનો અંતર્ધ્યાન થઈ ગયા અને નાની વહુ પોતાના દીકરાને લઈ અને પાછી ચાલતી ચાલતી જ્યાં આખલાઓ લડતા હતા ત્યાં આવી અને છોકરાને એક બાજુમાં બેસાડી અને આખલાઓ પાસે આવી. આખલા પાસે આવી અને તેને વાત કરી. પછી એણે ઘંટીના પડ કાઢી નાખ્યા. આથી બંને આખલાઓ શાંત પડી ગયા અને બીજા મિત્રો જેવા બની ગયા અને ડોક નમાવીને પેલી નાની વહુનો આભાર માન્યો. પછી નાની વહુ તો પોતાના છોકરાને તેડી પેલા તળાવ પાસે ચાલતી ચાલતી આવી. ત્યાં આવી અને એમણે તળાવને પણ તેની બધી વાત કહી. તેણે તળાવમાં ખોબો ભરી અને પાણી ચારેય દિશામાં અંજલિ ભરી અને છાંટ્યું. પછી પોતે થોડુંક પાણી પીધું. ત્યારે તો ચારેય દિશામાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી તળાવને નાની વહુનો આભાર માન્યો. નાની વહુ પોતાના દીકરાને લઈ અને પોતાના ઘરે આવી. ઘરે આવી એણે તો પોતાનો છોકરો સાસુના ખોળામાં મૂકી દીધો. આથી તેની સાસુઓ રાજી થઈ ગયા, પરંતુ આ તેની જેઠાણીને ગમ્યું નહીં. સાસુઓએ તો નાની વહુને પૂછ્યું, નાની વહુ બેટા, આ બધું કેવી રીતે શક્ય બન્યું? એટલે નાની વહુએ બધી વાત માંડીને કહી. આ સાંભળી અને જેઠાણી પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થઈ ગયું અને પછી બીજા વર્ષે રાંધણ છઠ ક્યારે આવે તેની રાહ જોવા લાગી. પણ સમયને જતાં કાંઈ વાર લાગતી નથી. બીજા વર્ષનો શ્રાવણ મહિનો આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણ છઠ પણ આવી. એટલે તેણે પણ જાણી જોઈને રાંધણ છઠની રાતે ચૂલો સળગાવ્યો. સળગતો મૂકી એ તો સૂઈ ગઈ. એવામાં શીતળામાં ફરવા નીકળ્યા અને ફરતા ફરતા તેના ઘરમાં પ્રવેશ્યા. ચૂલો સળગતો જોઈ એ ગુસ્સો આવ્યો અને તેમાં આળોટ્યા એટલે દાઝ્યા. એટલે શીતળા માતાએ તો જેઠાણીને શ્રાપ આપ્યો, જેને મને બાળી એનું અંતર બળજો. અને સવારે જેઠાણીએ ઉઠીને જોયું તો તેનો છોકરો ઘોડિયામાં બળી અને ભસ્મ થઈ ગયેલો પડ્યો હતો. એણે રડતા રડતા શું બન્યું તેની વાત આખી કહી. એટલે સાસુએ એમને લડ્યા અને પછી કહ્યું, જા, તું પણ નાની વહુની જેમ શીતળામાને મનાવવા માટે જા, એમની વિનવણી કરજે એટલે તારો દીકરો સાજો નરવો થઈ જશે. આવું કહી અને જેઠાણી પણ તેના સાસુની વાત માની અને છોકરાને ટોપલામાં નાખી અને આગળ નીકળી. આગળ જતાં પહેલું તળાવ આવ્યું. તળાવના કિનારે ઝાડ નીચે છોકરાનો ટોપલો ઉતારી અને તળાવમાં જેવું પાણી પીવા જાય છે એવો જ અવાજ સંભળાયો, પાણી પીશ નહીં, નહીતર મરી જઈશ. આથી તેણે પાણી પીધું નહીં. એટલે તળાવે કહ્યું, તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં એની તારે શી પંચાયત છે? આમ કહી એ તો પાણી પીધા વગર ચાલી નીકળી. આગળ ગઈ ત્યાં ઘંટીના પડવાળા પેલા બે આખલાઓ મળ્યા અને આગળ ગઈ ત્યાં ઘંટીના પડવાળા બે આખલાઓ લડતા મળ્યા. એમણે લડતા હતા પણ જેઠાણીને જોઈ અને શાંત થઈ ગયા અને પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? આ સાંભળી જેઠાણીએ ગુસ્સે થઈ અને બોલી, હું ગમે ત્યાં જાઉં એની તમારે શી પંચાયત? આ સાંભળી આખલા કંઈ બોલ્યા નહીં અને બાઈનો ટોપલો લઈ અને આગળ ચાલી નીકળી. આગળ જતાં પેલી મેલી ઘેલી ડોશી મળી. એ ઝાડ નીચે બેઠી માથું ખંજવાળતી હતી. તેણે જેઠાણીને આવેલી જોઈને કહ્યું, વહુ બેટા, સારું થયું આવી ગઈ. મારા માથામાં બહુ જ ખંજવાળ આવે છે, જરા મારું માથું ખંજવાળી આપ અને જૂ અને લીખો કાઢી આપ. આ સાંભળી જેઠાણી ખીજાણી અને બોલી, તમારા જેવી મેલી ઘેલી ડોશીનું શું કામ કરવું જોઈએ? હું નવરી નથી, હું તો શીતળા માતાની શોધમાં જાઉં છું. આમ કહીને ચાલવા નીકળી. એ બહુ બહુ ભટકી પણ એમને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં. તેઓ મેલી ઘેલી છોકરાને લઈ અને પાછી આવી. તેમના સાસુએ તેમને પૂછ્યું કે બેટા, આવી રીતે શું કામ થયું? આ કેમ બન્યું? દેરાણીની ભક્તિવાળી હતી એટલે એમને સુખ પ્રાપ્ત થયું. જેઠાણીઓ લખણને લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળા માતા, તમને જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનારને સૌને ફળજો. બધાના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આપજો અને બધાનું જીવન સુખમય બને એવી તમે અમારા ઉપર કૃપા કરજો. માહિતી સારી લાગી હોય તો આગળ શેર કરજો.